હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. જય માતાજી, રાધે રાધે. કેમ કેવું જવું છે?
મને નથી ખબર, મારા પપ્પા લઈ જવાના છે.
લઈ જવાના છે. જય માતાજી.
જય માતાજી, રાધે રાધે. હજુ તૈયાર થઈ ગયા, મારા પપ્પા ક્યાંક લઈ જવાના છે કે ફટાફટ તૈયાર થઈ જાવ, ક્યાંક જવું છે.
ક્યાં જવું?
એ મને નથી ખબર.
ફરવા ફરવા.
હા.
તને મજા આવે?
રજા છે ને તે.
રજા છે એટલે.
હા.
વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે તમને બધાને. તો મિત્રો, જો તમે ક્યાં? ડુમસ. આમાં શું છે? આમાં હાલ જવાનું છે નકરું?
હા.
કેટલું હાલવાનું? એટલે આમાં શું માણસ જોવા નકરા?
બધે માણા માણા બધું જો.
હા.
હોટલો છે, માણસ છે.
હા. તો?
આ રેસ્ટોરન્ટ છે.
ખાણી પીણી
બતાય.
તો અહીં કેવું મસ્ત મસ્ત ખાણી પીણીનું છે. કેવું છે? તો અમે પૂછી ગયા છે ડુમસ. અને આ શેનું મંદિર છે એ મને કંઈ ખબર છે નહીં. બતાવીશ હમણાં તમને બતાવીને. એનું મંદિર છે ને એ પણ જણાવું તમને. તો તમે અહીંયા પબ્લિક જોવો, કેટલું છે પબ્લિક છે. પછી હમણાં છે ને દરિયો દેખાડું, કાળું કાળું બતાવી, પણ અહીંયા છે ને ફરવા લાયક જગ્યા છે, બહુ મસ્ત છે. મંદિર છે. દિવસ આમાં આવે એટલે બધું કાળું કાળું દેખાય, તો સરખું દેખાતું બરાબર. જો મંદિર છે. ગણપતિ બાપાનું મંદિર છે. જાય છે દર્શન દર્શન કરવા જાય છે. અહીંયા ફરવા લાયક વસ્તુ મસ્ત. જો આમાં મારો અવાજ ઓછો આવતો હશે. અહીં કેટલું મસ્ત છે. પબ્લિક પબ્લિક જોવો તમે. સુરતમાં આવેલી આવા જગ્યા છે.
અવાજ બવાજ નહીં આવે, અવાજ નહીં આવે, આમને ઉતારવાનું હોય છે. તમે જોઈ શકો છો બધા દરિયાનું કેટલું મસ્ત મસ્ત પાણી આવે છે, વેળ આવે છે, મોજા આવે છે. કેટલો મસ્ત નજારો છે આમાં. અહીંયા મેળો છે, ડાગલા છે. ચાલો તો હવે દરિયો જોવામાં જઈએ અંદર.
જોઈ શકો છો પબ્લિક કેટલું મજા કરે છે એમાં બધા.
અજયભાઈ આવી રહ્યા છે, ડુમસની મજા માણે છે. વાહ.
જામાં હાંડિયો છે ભાઈ, એમાં હાંડિયામાંથી બેસીને ફરવા જવાનું હોય, મજા આવે. જોઈ શકો છો તમે ક્યાં પાણી આવ્યું. આવ્યું, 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 પાણી આવ્યું. બસ.
હવે તમે આ બે બાપ દીકરીનો તો પાણીમાં નીકળવાનું મન નથી થતું હો. મજા આવે છે, મજા. આમાં અવાજ તો ન આવે અમારો, પણ જો આ નાના છોકરા કરતા બે થઈ જાય પાછું. અમારા સાહેબ ને છે ને મજા આવી જાય અહીંયા આવી. એ કે નાના છોકરા થઈ ગયા એમ. અહીંયા છે ને ફરવા લાયક બહુ મસ્ત. જો આ મજા આવે એ જો તમે. અમારા સાહેબ ને મજા આવી ગઈ જો. તમે આમાં અવાજ નહીં આવે મારો, તમે બધા જો. આ બધો એ પૂજા ક્યાં આવી? ક્યાં આવી? આ હાંડિયો છે જો. આ બે હવાનું છે અને બેહું છે એમાં કેમ એવું છે? આમાં બેહું છે ને આમાં અજય, અને આમાં બેહું છે પૂજાને એક ના છે.
100 રૂપિયામાં બે આમાં કોઈને ગાડીમાં.
આને બેહું છે, આને એનું મંદી હાલે છે. મારા સાહેબ ને છે ને મંદી હાલે, પણ મંદી હાલતી હોય તો થોડા અહીંયા અમે આવી. તો અહીંયા કેવું મસ્ત મસ્ત બધું છે ફરવાનું.
આમ દેખાડ ગાડી.
આ જો આ સુરતમાં જગ્યા આવેલી છે, પણ બહુ મસ્ત છે, ફરવાની જગ્યા છે. આમાં અવાજ તો ઓછો આવતો હશે, પણ મારો આ આવેલા છે હવે.
અમારા સાહેબ ને છે ને દરિયામાં નાવા જવું છે, નાવા. જોવો અમારે પૂજા બેન તો હાથમાં જ નથી આવતા, કે હાથમાં જ નથી આવતા, હાથમાં. એમ કે તું અંદર આવ, મને કે ઈ જાય તો મને બરકે અંદર આય રે. આમાં મન તો પલળી જાવ છું. અમાર પૂંજાબેન ના નખરા, આના નખરા આ છોકરા કરતા બે. અમાર પૂંજાબેન જાય. હા, એમ તો એને મજા આવે છે. ના, માર નહીં આવું. આ પૂજા, એ તો આમ ભાગ્યા જાય, દોડે જાય, આમ દોડે જ જાય છે. તો આમ આગળ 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 હેલે જાય. આમ વહી ગયા છે બધા, આમ વહી ગયા છે. તો અહીંયા કેવું નાના છોકરાને જોવાનું બહુ મસ્ત છે બધી. આ બાજુ મેળા જેવું છે, સરસ મજા. આમાં બે નાવા જવું છે.
હવે આનો વારો આવ્યો, દરિયામાં નાખી દેવાની છે અસોડી. એને બીક લાગે છે તો દરિયામાં પાણીમાં જતા. જો, આ છે અમારો ગુંજો. હે કાકા કાકા. આ છે અમારા ભાઈ બહેન, અમે બધા સાથે જ આવ્યા છે ફરવા. કેમ છે ભાવેશભાઈ? ભાવેશભાઈ કેમ છે? મજામાં છે ને? મજા આવે છે ને? હે, ચાલો, ફોન આને આપીને હવે અમે જઈએ છીએ દરિયાની અંદર.
આ લે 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 લે. આ જો, અમે છે ને આ બધા આયરે આવ્યા છીએ. આમાં નહીં તો માહિત ભાઈ કે છે ભાઈ એનો બસમાં ભરી ગયા છે. કેવું મસ્ત મસ્ત આવ્યું છે અહીંયા. અવાજ તો આવતો નથી, ઓછો આવશે. સૂર્ય ભગવાન દેખાડો તો કેવો મસ્ત નજારો આવે સૂર્ય ભગવાનનો. આમ તો સૂર્ય ભગવાનનો નજારો સરસ આવે. આમ જઈએ આપણે, આમ જવું.
આમ જવાનું છે આઘું આઘું.
આપણે આને બે ભાગ બનાવશું, બે ભાગ, બે ભાગ બનાવવાના છે હો.
મોજમાં આવી ગઈ હું, મોજમાં આવી ગઈ તું તો એમ. દરિયો વળે મજા આવતી હશે ને. હા, એ બધા ગાડીઓ કેવી હાકે તો.
આ ક્યાં જગ્યા આવી છે? સુરતમાં આવી છે ને?
હા, સુરતમાં છે.
એટલે ક્યાં ઠેકાણે?
એ તો સબસ્ક્રાઈબર્સ ને બધાને ખબર જ હશે.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરીને કહેજો આ કઈ જગ્યા છે. અમે તો પહેલી વાર આવ્યા છીએ અહીંયા. જેવું તેવું નામ ખબર છે, ડુમસ ડુમસ બધા કરે. બાકી શું કહેવાય એ બધા તમે કોમેન્ટ કરીને કહેજો. અને કહેજો કે આ કેવો નજારો છે, મજા આવે કે ન આવે. મસ્ત પાણી છે હો.
રેલગાડી વાલે.